હાલો,
હેલો,
મેહુલભાઈ બોલે ભાઈ?
બોલો.
હવે એક કામ છે તમારું.
બોલો.
આપણા અડાજણ પોલીસ ચોકીમાં છોકરી ને છોકરો ભાગી ગયેલા હતા.
હા.
અને રિપોર્ટ લખાઈ ગઈ, એટલે છોકરીના મમ્મી પપ્પા એવી રિપોર્ટ લખાવી કે ગુમ થઈ ગઈ છે. અને છોકરી 16 વર્ષની છે, છોકરો 18 વર્ષનો છે. છોકરીના મમ્મી પપ્પા એમ કહે છે અમારે કઈ કરવું નથી.
પોસ્કોનો ગુનો લાગે બેન, હો.
હે?
પોસ્કોમાં ગુનો લાગે.
હમ હમ હમ. એવું નહીં,
બરાબર, એને જામીન કરાવવા પડશે છોકરા.
છોકરાના જામીન કરાવવા પડશે, પણ એમાં થોડુંક મેહુલભાઈ એવી રીતના હેરાન કર્યા છે ને, એનું થોડુંક એને આપણે સબક શીખવવું. ભલે આપણે ચાર્જશીટ આવશે તો એ છૂટો થાય, પણ આ જે પોલીસ વાળા છે કે નહીં,
કોણ કોણ હેરાન કરે? એમાં પોલીસને કઈ લાગે વળગે નહીં બેન, હો. ગુનો કરો તો પોલીસ હેરાન તો કરે જ ને. બરાબર.
એટલે એમને
ગુનો થાય એટલે પોલીસ હેરાન કરે હો. 16 વર્ષની છોકરીને ભગાડો તો હેરાન જ કરે ને, તો વાગડ થોડી કરે.
એવું નથી એટલે એમ છોકરીને બધાને મંજૂરી છે ને સર.
ભલે ને મનદુખ ના હોય, 16 વર્ષ એટલે નાની થઈ ને છોકરી.
હા, એ વાત સાચી.
બસ.
હા હા,
હવે નાબાલિક છોકરીઓ ભગાડો તો પોલીસ હાથથી થોડી ઉતારે. બરાબર, એના જામીન કરાવી લો અને પછી એમાં પોલીસ સામે કોઈ કાર્યવાહી ના થાય બેન, હો.
બરોબર. અને કાર્યવાહીમાં તો એવું નથી, પણ એ જે છોકરી એક તમે જે મને આ મીડિયામાં વાત કરો ને એ વાત હું તમને કહું છું ખાલી, કે એ એમ કહે છે કે અમુક વસ્તુ આપણે એમથી ન થાય, સમજ્યા? એટલે જે આપણા મનનો અધિકારી હોય તો છોકરી કદાચ એમ કહે કે મારે લેબોરેટરી નથી કરવી, તો એ પરાણે કરાવી શકે.
બેન, 16 વર્ષની છોકરી હોય ને એ નાબાલિક કહેવાય, બરાબર? એ હા પાડે ના પાડે કન્સિડર ના થાય.
હા હા.
લીગલ પ્રોસેસમાં ટેસ્ટ કરવા પડે, એ કરવા જ પડે બેન.
હમ હમ
18 વર્ષથી નીચેની ઉંમરનું બાળક હોય ને એ નાબાલિક કહેવાય, એને ખબર ના પડે એની માટે સારું શું ખરાબ શું, બરાબર?
હમ હમ.
તો લીગલ પ્રોસેસમાં પોસ્કોમાં ગુનો નોંધાય તો ટેસ્ટ કરવાના જ હોય. એટલે ટૂંકમાં એ બધું છોડીને આપણે આપણા છોકરાને બેલ આઉટ કરાવી દો અને પછી લીગલ કેસ લડી દો, બરાબર?
હા હા.
એવું લાગે તો વોટ્સઅપ પર એડ્રેસ લઈને મને રૂબરૂ મળી જજો, હો.
તો તમને કદાચ છોકરીનો પપ્પો ન્યા છે તમારે બધા કાગળ.
તમારું નામ લખીને વોટ્સઅપ કરી દેજો કોઈ પણ, અને વોટ્સઅપ પર સમયને એડ્રેસ માંગી લેજો એટલે આપી દઈશ, હો.
હા હા હા.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.